અત્યારે જે સમગ્ર ગુજરાતના બાળકોમાં જે chandipura નામના વાયરસનો જે ભય સતાવી રહ્યો છે, તો એ chandipura વાયરસથી બચવા માટે, આપણા બાળકોને બચાવવા માટે શું શું કરવું એ આજે હું તમને આ વિડીયોમાં જણાવું. એના પહેલાં વિડીયોને લાઇક કરો, વધુ લોકો સુધી શેર કરો અને હા, જો હજુ સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ભારતમાં 1965માં મહારાષ્ટ્રના નાગપુર જિલ્લાના chandipura ગામમાં આ virus જે છે તે સૌ પ્રથમવાર આવ્યો હતો, એટલે એના ઉપરથી આ વાયરસનું નામ chandipura virus આપવામાં આવ્યું છે. હવે આ virus જે છે તે નાના બાળકોમાં થાય છે. હવે નાના બાળકો એટલે કે 14થી 15 વર્ષ સુધીના બાળકોમાં આ virus થાય છે. હવે આ virus જે છે તે થવાનું કારણ એ હોય છે કે મચ્છરથી પણ નાનું કોઈ જંતુ છે. હવે એ જંતુ જે છે તે બાળકને કરડે છે અને એના હિસાબે આ virus થાય છે. અને બાળકને જે છે તે તાવ, ઝાડા, ઉલટી, પછી ઘણાને આંચકી આવી જાય છે અને ઘણા બાળકો બેભાન થઈ જતા હોય છે. તો આવી આવી તકલીફો આમાં થાય છે. આ જે જંતુ છે હવે એ આપણે ઘરમાં તિરાડો હોય અંદર કે બહાર, તો આ તિરાડોમાંથી ઉત્પન્ન થતી હોય, કોઈ બખોલ હોય તો એમાંથી ઉત્પન્ન થતી હોય. તો હવે આપણે જે છે તો ઘરમાં આવી તિરાડ કે બહારની સાઈડમાં કાંઈ તિરાડ કે એવું હોય તો એને બૂરી દેવી. ત્યાર પછી બાળકોને સૂતી વખતે આપણે બાળકોને મચ્છરદાનીનો ઉપયોગ કરવો. ત્યાર પછી બાળકોને આપણે આખી આખી બાઈના કપડાં પહેરાવવા, અડધી બાઈના ન પહેરાવવા. ત્યાર પછી બાળકને અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે તો આપણે ઘરમાં પણ વધારાની વસ્તુઓ હોય કે જે વરસાદનું પાણી એમાં ભરાયેલું રહેતું હોય, આપણે બારે હોય કે, તો એ બધું પાણી જવા દેવું અને વધારાની વસ્તુઓ જવા દેવી. હવે આ જંતુ જે છે તે જમીનથી 5થી 6 ફૂટ સુધી જ એ કૂદકા મારી શકે છે, મચ્છરની જેમ આમ ઉપર ઉડી શકતા નથી. એટલે આપણા બાળકોને છે તે નીચે જમીન પર ન સુવડાવવા, એટલે ફર્સ્ટ ફ્લોર, સેકન્ડ ફ્લોર એવી રીતના હોય તો એને બહુ કંઈ ચિંતા જેવું નથી, પણ બાળકોને આપણે નીચે ન સુવડાવવા. હવે આપણે ઘરનું વાતાવરણ શુદ્ધ કરવા માટે આપણે ઘરમાં શુદ્ધ કપૂર અથવા તો ગુગળનો ધૂપ કે આવું કંઈ આપણે દરરોજ અત્યારે કરવાનું છે. આનાથી આપણું વાતાવરણ શુદ્ધ રહે છે. હવે જે બાળકોની રોગ પ્રતિકારક શક્તિ એટલે કે રોગ સામે લડવાની શક્તિ ઓછી હોય તેને વારંવાર રોગ થતા હોય અને આ રોગ પણ જેની રોગ પ્રતિકારક શક્તિ ઓછી એને ઝડપથી થઈ જાય છે. તો બાળકની રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે આયુર્વેદનું સૌથી ઉત્તમમાં ઉત્તમ જો કોઈ ઔષધ કીધું હોય તો એ છે સુવર્ણપ્રાશન ડ્રોપ્સ. અને તે તમે Ayu Jivan Ayurveda ના એટલે કે અમારા સુવર્ણપ્રાશન ડ્રોપ્સ તમે બાળકને રેગ્યુલર આપી શકો છો. આની કોઈ સાઈડ ઇફેક્ટ છે નહીં અને અમે લાખોથી પણ વધારે બાળકોને આપી ચૂક્યા છીએ અને બધાને આનું સારું જ રિઝલ્ટ મળ્યું છે. તો બાળકની ઇમ્યુનિટી વધારવા માટે આપ એને દરરોજ સવારે સુવર્ણપ્રાશન ડ્રોપ્સ આપો. ત્યાર પછી આ રોગમાં આપણે જોઈએ કે બાળકોને તાવ આવી જતો હોય છે, તો બાળકોને તાવથી બચવા માટે આયુર્વેદનું હું તમને 2-3 ઉત્તમ ઔષધો બતાવું જે નિર્દોષ છે. તો સૌથી પહેલું ઔષધ છે સુદર્શન ચૂર્ણ અથવા તો સુદર્શન ટેબ્લેટ. તો આપ આપના બાળકોને અત્યારે તમે દરરોજ એક સુદર્શન ટેબ્લેટ પણ આપી શકો અને જો ચૂર્ણ હોય તો અડધી ચમચી સુદર્શન ચૂર્ણ પણ આપી શકો છો. ત્યાર પછી બીજું ઔષધ છે ગિલોય એટલે કે ગળો, જે લીમડાનું ઝાડ હોય તેને ફરતે આપણે જોતા હોઈએ છીએ કે વેલ જેવું થતું હોય અને એને આપણે ગિલોય અથવા તો ગળો કહેતા હોય. તો આ ગળો જે છે તેને લઈ અને નાના ટુકડા કરી અને પલાળીને એનો ઉકાળો પણ આપણે પીવડાવી શકીએ છીએ. અને જો બાળક એવું ન પી શકે તો એની ગિલોયની પણ ટેબ્લેટ આસાનીથી મળી જ જતી હોય છે. તો ગિલોયની ટેબ્લેટ પણ આપ આખા દિવસમાં એક આપી શકો છો, અડધી સવારે અને અડધી રાત્રે. તો આ બંને વસ્તુ છે તે એકદમ નિર્દોષ છે, આપણે થોડો સમય સુધી કાયમી આપી શકીએ છીએ. આનાથી પણ તાવ જો આવતો હશે તો એ નહીં આવે. અને હા, જો બાળકને તાવ આવે, હવે બાળક જે છે તે 5 વર્ષ કરતાં નાનું હોય તો એને અડધી અડધી ટેબ્લેટ અથવા તો સુદર્શન ચૂર્ણ આપી શકાય છે. 5 વર્ષથી લઈ અને 10 વર્ષ સુધીનું હોય તો એને તમે એક ટેબ્લેટ આપી શકો છો. અને 15 વર્ષથી ઉપરના બધા નાના મોટા બધા વ્યક્તિ જે છે તે બે બે ટેબ્લેટ આપણે લઈ શકીએ છીએ. હવે જો તાવ જેવું લાગતું હોય, હવે મોટાની પણ વાત કરી જ દઉં કે જો આપણને તાવ જેવું લાગતું હોય કે હા હવે મને તાવ આવશે, તો આપણે સુદર્શન છે, ગિલોય છે, એ બે બે ટેબ્લેટ આપણે સવાર, બપોર અને રાત્રે લઈ શકીએ છીએ. આ લેવાથી તાવ જે છે તે જતો રહેશે. અને બાળકને જો તાવ આવે તો એને આપણે અડધી ટેબ્લેટ સવારે અને અડધી ટેબ્લેટ રાત્રે, કઈ તો કે સુદર્શન અને ગિલોય બંને. ત્યાર પછી બાળકો માટેનું બીજું એક ચૂર્ણ છે બાલ ચાતુર્ભદ્ર ચૂર્ણ. તો આ ચૂર્ણ પણ આપણે બાળકોને આપી શકીએ છીએ. હવે જો બાળકને શરદી ઉધરસ જેવું લાગતું હોય તો આયુર્વેદનું સૌથી ઉત્તમ ચૂર્ણ છે સીતોપલાદી ચૂર્ણ. તો આ ચૂર્ણ પણ આપણે મધ સાથે બાળકોને ચટાડવાનું છે, ઉપર પાણી આપવાનું નથી. આ પણ તમે સવારે અને રાત્રે આપી શકો. જો શરદી વધારે હોય તો ત્રણેય ટાઈમ આપવું. ત્યાર પછી જો બાળકને આંચકી આવવાની શરૂ થાય, એવું લાગે કે બાળકને આંચકી આવે છે, તો સૌથી પહેલાં તો અમે એ જ કહીએ છીએ કે બાળકને કંઈ પણ થાય તો આપ યોગ્ય વૈદ અથવા તો યોગ્ય ડૉક્ટર પાસે લઈ જાઓ. પણ જો દવાખાને પહોંચવામાં હજી જો સમય લાગે એવું હોય તો આપ હવે હું તમને જે બધા જણાવું એ આપ ઘરે કરી શકો છો. હવે જો બાળકને આંચકી આવે તો એને આપણે ઘરમાં જે ડુંગળી હોય તો એ ડુંગળી એને સૂંઘાડવી, આનાથી આંચકીમાં રાહત થશે. ત્યાર પછી બીજું ઔષધ છે ટંકણ ખાર, એ પણ આયુર્વેદિક સ્ટોરમાંથી મળી જ જશે. તો ટંકણ ખારને લઈ અને એને તાવડી ઉપર રાખી અને એને ગરમ કરવાનું છે, એટલે ફૂલાઈ જશે. ફૂલાઈ જાય એટલે પોચું પડી જશે. પોચું પડી જાય એટલે એનો આપણે પાવડર જેવો કરી અને એ પાવડર જે છે એ થોડો મધ સાથે એને ચટાડવાનો છે. આ પાવડર છે આશરે 1 ગ્રામ જેટલો મધ સાથે. ત્યાર પછીનો હજી એક ઉપચાર તમને જણાવું. આપણે જે પીપળો હોય છે વૃક્ષ, તો પીપળાની વડવાઈ હોય છે, તો એ વડવાઈના નાના ટુકડા કરી અને એનો રસ નીકાળી લેવો. હવે એ રસ છે તે મધ સાથે 2-2 કલાકના અંતરે આપ બાળકને આપી શકો છો. તો આ બધા જે મેં ઉપચાર બતાવ્યા તે બધા નિર્દોષ જ છે, આપ અવશ્ય કરી શકો છો. પણ અમારી સલાહ તો એ જ છે કે બાળકને કંઈ પણ થાય તો યોગ્ય વૈદ અથવા તો યોગ્ય ડૉક્ટર પાસે લઈ જવા. પણ આ જે બધા મેં સૂચવ્યા એ આપણે બાળકની રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે અને આ કોઈ પણ virus હોય તો એનાથી બચવા માટે આજ મેં તમને બધા ઉપાયો જણાવ્યા. હવે નેક્સ્ટ વિડીયોમાં આપ કયા રોગ અથવા તો શેના વિશે વિડીયો જોવા માંગો છો એ જરૂરથી અમને કમેન્ટ કરો, અમે એના ઉપરનો વિડીયો લઈ અને ચોક્કસ પ્રસ્તુત થશું. તો ત્યાં સુધી મને રજા આપશો. જય ધન્વંતરી, જય ભારત, નમસ્કાર.